હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરવાની છે diphtheria રોગની, બરાબર છે? આપણે આરોગ્ય માટે ઉપયોગી થાય mphw તેમજ FAW જેવી એક્ઝામ્સમાં ઉપયોગી થાય એના માટે એક હેલ્થની સિરીઝ શરૂ કરી છે, જેમાં આપણે અત્યાર સુધી ઘણું બધું શીખ્યા અને ત્યારબાદ રોગોના ટોપિક વિશે આપણે વાત શરૂ કરી છે. અને એમાં રોગોમાં આપણે અત્યારે ચેપી રોગોનું પોષણ અને બિનચેપી રોગોનું, એમાં હું ચેપી રોગો વિશે ભણવાનું શરૂઆત કરી છે, જેમાં આપણે અછબડા, શીતળા, MMR એટલે કે ઓરી, ગાલપચોળિયા અને રૂબેલા જર્મન મિઝલ્સ, આ આટલા રોગો વિશે આપણે વાત કરી ચૂક્યા છીએ. અને આજના લેક્ચરમાં આપણે ડીપીટી એટલે કે ત્રિગુણી રસી જે આપણે કહીએ ડીપીટી, ડીપીટીમાંના ડી એટલે કે diphtheria વિશે આજે આપણે વાત કરવાની છે, બરાબર છે? diphtheria વિશે આપણે આજે આજના સેશનમાં વાત કરશું. આપણે જે કાંઈ રોગો વિશે વાત કરવાની છે, જે કાંઈ વાત કરશું એ mphw, mphwfhwSI, મુખ્ય સેવિકા જેવી જે કાંઈ ક્લાસ 3ને લગતી પોસ્ટ છે, જે કાંઈ ક્લાસ 3ને લગતી ભરતી આવવાની છે એને સંદર્ભમાં રાખીને કરવાની છે. એટલે એમાં ઉપયોગી થાય એવા મુદ્દાઓ વિશે વાત કરશું, બહુ ડીપમાં નહીં જઈએ, બરાબર છે? ઉપર છેલ્લી માહિતી લેવાની છે. એમપીડબલ્યુમાં કેવા પ્રશ્ન પૂછાય, એસઆઈમાં કેવા પ્રશ્નો પૂછાતા હોય, મુખ્ય સેવિકામાં કેવા પ્રશ્ન પૂછાતા હોય, તો એની વિશે ઉપર છેલ્લું આપણે નોલેજ લેશું, બહુ એમાં ડીપલી વાત નહીં કરીએ, બરાબર? તો આજે આપણે ભણવાનું છે diphtheria. ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરશું આ રોગમાં આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરશું. તો ડિપ્થેરિયામાં ઉપયોગી મુદ્દા આપણા સિલેબસને લગત કયા કયા છે એની વિશે વાત કરીએ તો રોગકારક છે, ઉદ્ભવની અવધિ છે, સંક્રમણનો સ્ત્રોત છે, સંક્રમણની અવધિ છે, લક્ષણો છે, યજમાન છે, નિદાન છે અને નિયંત્રણ છે. આ યજમાન એટલે કથામાં બેહે એ યજમાન નહીં, બરાબર છે? ગોર બાપાના યજમાન હોય એ યજમાન નહીં, આ યજમાન છે હોસ્ટ, બરાબર છે, કે દર્દી, બરાબર છે? દર્દી કોણ થાય, રોગી કોણ બને, diphtheria લાગુ કોને થાય, એ વાત આપણે કરવાની છે.
તો સૌથી પહેલી વાત કરીએ આ રોગનો રોગકારક કોણ છે. હવે બહુ અગત્યનું અને ઉપયોગી થાય એવું વન લાઇનરમાં ક્વેશ્ચન પૂછાય એવું, એટલે કે રોગના રોગકારક, બરાબર છે. તો ડિપ્થેરિયાનો રોગકારક છે સી ડિપ્થેરી. સી ડિપ્થેરી એટલે કે કોરેની બેક્ટેરિયમ ડિપ્થેરી. ખાસ યાદ રાખજો, કોરેની બેક્ટેરિયમ ડિપ્થેરી એટલે કે સી ડિપ્થેરી, બરાબર છે. જે બેક્ટેરિયા છે કોરેની બેક્ટેરિયમ ડિપ્થેરી બેક્ટેરિયા છે, બરાબર છે. અને ટોક્સિક પેદા કરતું બેક્ટેરિયા છે, બરાબર છે. આ પણ વસ્તુ ખાસ યાદ રાખજો. આગળ વાત કરીએ ડિપ્થેરિયા રોગની ઉદ્ભવન અવધિ. ઉદ્ભવન અવધિ એટલે કે ઇન્ક્યુબેશન પીરિયડ, બરાબર છે. ઇન્ક્યુબેશન પીરિયડ શું છે એ તમને સમજાવવું ન પડે, કારણ કે આગળ આપણે વાત ઘણી બધી વાર થઈ ગઈ છે. ઇન્ક્યુબેશન પીરિયડ, ઉદ્ભવન અવધિ એટલે શું? તો ઉદ્ભવન અવધિના રોકડા પ્રશ્ન, રોકડા માર્ક મળી શકે, કારણ કે તમામ રોગની ઉદ્ભવન અવધિ છે એ યાદ રાખવી ખૂબ જ અગત્યની છે. આપણે બધા રોગ પૂરા થાય પછી છેલ્લે બધા રોગની ચાર્ટ સ્વરૂપે એકી સાથે પણ ઇન્ક્યુબેશન પીરિયડ યાદ રાખવાની પ્રયાસ કરશું. પણ અત્યારે જેમ જેમ એક એક રોગ આવતા જાય એમ એમ એક એક રોગની યાદ રાખવાની ટ્રાય કરજો. diphtheria છે તો એની ઉદ્ભવન અવધિ 2 થી 6 દિવસની છે. ત્યારબાદ વાત કરીએ રોગના diphtheria છે, ડિપ્થેરિયાના જે સ્ત્રોત છે સંક્રમણનો, બરાબર છે. સંક્રમણનું માધ્યમ કે મીડિયેટર કોણ બને? તો આ રોગ છે એ કોઈ વાહક કે કોઈ પરોપજીવીથી નથી ફેલાતો. આ રોગ છે એ સીધે સીધો દર્દી વડે ફેલાય છે, બરાબર છે. એટલે કે દર્દી ખુદ જ તે આ રોગનો વાહક છે, આ રોગનો સ્ત્રોત છે, આ રોગ માટેના સંક્રમણનો સ્ત્રોત દર્દી પોતે છે. નૈદાનિક અને પૂર્વ નૈદાનિક બંને પ્રકારની વ્યવસ્થામાં રહેલ, વ્યવસ્થાની પણ અવસ્થામાં રહેલ, બંને પ્રકારની અવસ્થામાં રહેલ રોગી અથવા વાહક દ્વારા તેઓના નાક અથવા ગળાના સ્ત્રાવમાં ચેપ હોય છે, બરાબર છે. હવે નાક અને ગળાના સ્ત્રાવમાં ચેપ હોય એટલે એનો મતલબ કે આ રોગનો ફેલાવો છે એ બિંદુક પ્રસરણ વડે થાય છે, બરાબર છે. બિંદુક પ્રસરણ વડે થાય છે, એને અંગ્રેજીમાં આપણે કહીએ ડ્રોપલેટ ઇન્ફેક્શન. શું કહેવાય? Droplet infection. તો આ વાત થઈ ગઈ ડિપ્થેરિયાના સંક્રમણના સ્ત્રોતની, બરાબર છે. નૈદાનિક તેમજ પૂર્વ નૈદાનિક. નૈદાનિક એટલે કે ક્લિનિકલ ડિસીઝ કે જેમાં લક્ષણો દેખાય એવો, અને પૂર્વ નૈદાનિક કે જેમાં લક્ષણો ન દેખાતા હોય. એટલે કોઈ પણ અવસ્થામાં વાહક હોય તો એ રોગનો માત્ર વાહક હોય, એને પોતે કાંઈ લક્ષણ ન હોય પણ એ ફેલાવી શકે, કારણ કે એનામાં બેક્ટેરિયા છે પણ એનામાં કોઈ પણ જાતનું લક્ષણ દેખાતું નથી. આગળ વાત કરીએ diphtheria રોગના સંક્રમણ અવધિની, બરાબર છે. તો આ રોગની સંક્રમણ અવધિ છે. હવે સંક્રમણ અવધિ નવું આવ્યું, ઉદ્ભવન અવધિ હતી, આ સંક્રમણ અવધિ. સંક્રમણ અવધિ એટલે તમારા શરીરમાં બેક્ટેરિયા વાયરસનો પ્રવેશ થાય ત્યાંથી લઈ અને ક્યાં સુધી તમે છે એ એનો ફેલાવો કરી શકો છો, એ સમયગાળાને સંક્રમણ અવધિ કહેવાય. એટલે પ્રવેશ ભલે 2 વર્ષ પહેલાં થયો હોય પણ તમે એનો ફેલાવો એક મહિનાથી કરતા હો તો એ એક મહિનાનો સમયગાળો છે, એક મહિના સુધી ફેલાવો કરો તો એને સંક્રમણ અવધિ કહેવાય. આમાં કેમ diphtheria રોગ છે એમાં 2થી 6 દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. એટલે માનો કે બેક્ટેરિયા છે એ દર્દી કે વ્યક્તિના શરીરમાં આજે પ્રવેશ થઈ ગયા, બરાબર છે, પ્રવેશ આજે થઈ ગયા. હવે એ રોગની એને શરૂઆત થાય છે 2થી 6 દિવસ પછી, બરાબર છે. એટલે આ 2થી 6 દિવસ પછી એની શરૂઆત થઈ રોગની, પ્રથમ લક્ષણ આવ્યું, બરાબર છે. અહીંયા પ્રથમ લક્ષણ આપણને જોવા મળ્યું. તો આ પ્રથમ લક્ષણ આવ્યું ત્યારથી લઈ અને 14થી 28 દિવસ સુધી, 14થી 28 દિવસ સુધી જે રોગનો ફેલાવો કરે છે, જે આ દર્દી છે, યજમાન છે, એ જે રોગનો ફેલાવો કરે છે એ સમયગાળાને સંક્રમણ અવધિ કહેવાય, બરાબર છે, સંક્રમણ અવધિ કહેવાય. અને જે આ રોગનો રોગકારક અહીંયા પ્રવેશ કરે, રોગકારક અહીંયા પ્રવેશ કરે, અહીંયા રોગકારક પ્રવેશ કર્યું, તો આ પ્રવેશ કર્યું ત્યારથી લઈ, રોગકારક અહીંયા પ્રવેશ કર્યું ત્યારથી લઈ અને પ્રથમ લક્ષણ દેખાણું એને વચ્ચેનો સમય છે, આને ઇન્ક્યુબેશન પીરિયડ કહેવાય, બરાબર છે. પ્રથમ લક્ષણ દેખાય ત્યાંથી ક્યાં સુધી રોગનો ફેલાવો કરે છે એ સમયગાળાને સંક્રમણ અવધિ કહેવાય, બરાબર છે. તો diphtheriaની સંક્રમણ અવધિ છે એ 14થી 28 દિવસ સુધી છે, રોગની શરૂઆતથી લઈ 14થી 28 દિવસ સુધીની છે, બરાબર છે. ઘણા રોગ એવા છે કે જેમાં ઇન્ક્યુબેશન પીરિયડ દરમિયાન પણ રોગનો ફેલાવો છે એ થઈ શકતો હોય, અને ઘણા રોગ એવા છે કે જેમાં લક્ષણ ન દેખાય તો પણ ફેલાવો થાય, એને વાહક કહેવાય, બરાબર.
હવે વાત કરીએ યજમાન કોણ છે, તો આ રોગનો યજમાન છે એ 1થી 5 વર્ષના નાના નાના ફૂલકા છે, એ આ રોગનો યજમાન બનવાની શક્યતા વધી જાય છે. અને જાતિમાં પૂછે કે ભાઈ જાતિ મેલ ફિમેલ કોણ વધુ આનો ભોગ બને, તો આ રોગ એવો છે કે આમાં બે છે એ હરખે હરખો ભોગ બનતા હોય છે, બરાબર છે. એટલે આમાં કોઈ મેલ ફિમેલ એવું કંઈ આવતું નથી. diphtheriaના લક્ષણોની વાત કરીએ, ગળામાં સોજો આવવો, ગળું બેસી જવું, પછી ગળામાં હલકી લાલાશ જોવા મળવી, બરાબર છે. ગળાના આગળના ભાગમાં સોજો થાય અને ગળું છે એ બળદના ગળા જેવું થાય. આ લક્ષણ ખાસ યાદ રાખવાનું છે. ગળું કેવું થઈ જાય? બળદના ગળા જેવું, બુલનેક થઈ જાય. કેવું થઈ જાય? બુલનેક લક્ષણ છે એ આનું મહત્વનું લક્ષણ કહેવાય, બરાબર છે. બુલનેક લક્ષણ ખાસ યાદ રાખવાનું છે, કારણ કે બુલનેક લક્ષણ છે એ કયા રોગમાં જોવા મળે એવું પૂછાય તો કહેવાનું diphtheria. હવે diphtheria ઓપ્શનમાં ન હોય ને ઘટ્ટસર્પ ઓપ્શનમાં હોય તો આપણે શું કરશું? તો હા પાડવાનું, કારણ કે diphtheriaનું ગુજરાતીમાં ઘટ્ટસર્પ કહેવાય. આ પણ ખાસ યાદ રાખવાનું છે, બરાબર છે. આગળ વાત કરીએ લક્ષણોમાં, તો ગળામાં સફેદ ફોડલી જોવા મળે છે, ઘટ નીલા અથવા ભૂખરા રંગનું આવરણ દેખાય છે, બરાબર છે. સૌથી પહેલું લક્ષણ કેવું? શરૂઆત ક્યાંથી થાય? તો શરૂઆત છે ગળામાં સફેદ રંગની ફોડલી દેખાય, ત્યારબાદ ધીમે ધીમે એ ફોડલી છે એ ઘટ નીલા રંગની થવા માંડે અથવા તો ભૂખરા રંગની થવા માંડે, અને ત્યારબાદ અંતિમ ચરણમાં એ ફોડકી છે એ ત્યાં છેલ્લે કાળું પડ બની જાય છે, કાળું આભાસી પડ બની જાય છે. કેવું? આભાસી પડ, કાળા રંગનું છેલ્લે, બરાબર છે. હવે આભાસી પડ છે ને ફોલ્સ મેમ્બ્રેન કહેવાય. શું કહેવાય? False membrane. આ પણ લક્ષણ ખાસ યાદ રાખવાનું છે કે ફોલ્સ મેમ્બ્રેન કયા રોગમાં જોવા મળે? તો ઘટ્ટસર્પ અથવા તો diphtheriaમાં જોવા મળે છે, બરાબર છે. આગળ વાત કરીએ તો જો આ સફેદ કલરથી શરૂઆત થાય છે, ધીમે ધીમે આછા ભૂખરા રંગનું અને ત્યારબાદ સૌથી છેલ્લે કાળા રંગનું આમ આભાસી પડ આપણને જોવા મળે છે. હવે પડ કેવું બની જાય તો એ દેખાડું તમને. પડ છે એ આવું દેખાય, જો આભાસી પડ અહીંયા પાછળ દેખાય છે ને, આવું દેખાય પડ, બરાબર. હવે વાત કરીએ આગળ, હા, નિદાનની. તો ખબર કેમ પડે કે આ diphtheria છે? તો એના માટે સિક ટેસ્ટ કરવામાં આવે, બરાબર છે. હિમ એગ્લુટિનેશન, બરાબર છે. સિક ટેસ્ટ કયા રોગમાં કરવામાં આવે? તો diphtheria. Diphtheriaની સાથે સાથે ઘટ્ટસર્પ ખાસ યાદ રાખવાનું નામ છે બીજું, બરાબર છે. પરીક્ષક છે એ તમને મૂંઝવવા માટે બીજું નામ પૂછે તો તમને ખબર હોવી જોઈએ કે diphtheria અથવા ઘટ્ટસર્પ.
હવે સિક ટેસ્ટમાં છે એ આવી રીતે ટોક્સિન જે છે એ ઇન્સર્ટ કરવામાં આવે અને ત્યાં એનો ઘેરાવો માપવામાં આવે, બરાબર છે, કે એન્ટીબોડી રિએક્શન જે થાય, બરાબર છે, એન્ટીટોક્સિન રિએક્શન જોવા મળે, એના ઉપરથી અંદાજો લગાડી શકાય કે અહીંયા આને diphtheria છે કે નહીં, બરાબર છે. આગળ વાત કરીએ નિયંત્રણની, તો નિયંત્રણ માટે તુરંત નિદાન. હવે MPHW હોય તો એનું મૂળભૂત કામ જ આ છે કે ફિલ્ડમાં સર્વે કરવો, ત્યાં મળતી માહિતી ભેગી કરવી, તેમાંથી દર્દીની ઓળખ કરવી, બરાબર છે. દર્દીને કયા પ્રકારનો રોગ છે શંકાસ્પદના દાયરામાં લેવાનો અને એનું નિદાન કરી અને એનું ઉપર સૂચન કરવું. આ કામ છે મુખ્ય MPHWનું, બરાબર છે. નિદાન, દર્દીની ઓળખ અને સૂચન. આગળ વાત કરીએ તો આઇસોલેશન. જો દર્દીનું નિદાન થાય, દર્દીની ઓળખ થાય, ખબર પડે કે આને diphtheria છે, તો એને આઇસોલેટ કરવો, બરાબર છે. આઇસોલેટ એટલે અલગ રાખવો, અલાયદો પણ કરવો, એટલે કે એનો ચેપ છે એ બીજાને ન લાગે. આમાં આપણે જોયું બિંદુ પ્રસરણ વડે ચેપ ફેલાતો હોય તો બીજા કોઈને ચેપ ન લાગે એ ખાસ ધ્યાન રાખવું પડે. ત્યારબાદ દર્દીની સારવાર કરવી, બરાબર છે, અને ત્યારબાદ રસીકરણ કરવું. આમાંથી આપણે ડીપથી ભણવાના મુદ્દા છે સારવાર અને રસીકરણ. ડીપથી નહીં પણ એમાં પણ બબે બબે ત્રણ ત્રણ મુદ્દા આવશે, બરાબર છે, તો એ જોઈ લઈએ. ત્યારબાદ diphtheria છે એનું વિધિવત રીતે સમાપ્તિ કરી નાખીએ. સારવાર છે તો સારવારમાં એડીએસ એટલે કે એન્ટી diphtheria serum, બરાબર છે. એન્ટી diphtheria serum આપવામાં આવે છે. આઈએમ એટલે કે ઇન્ટ્રામસ્ક્યુલર અથવા તો ઇન્ટ્રાવિનસ આપવામાં આવે છે. કેટલી માત્રા? તો 10,000થી 80,000 યુનિટ, 10,000થી 80,000 યુનિટ. હવે 10,000થી 80,000 યુનિટ એ ડૉક્ટર નક્કી કરશે કે આને કઈ માત્રા આપવી. 10,000થી 80,000 યુનિટ તો આમાં લખ્યું, પણ આમાંથી એકચ્યુઅલ માત્રા કઈ આપવી એ ડૉક્ટર દર્દીનો રિપોર્ટ જોઈ અને રોગની કેટલી રોગ છે એની તીવ્રતા કેટલી છે એ જોઈ અને ડૉક્ટર નક્કી કરશે કે આને કયો ડોઝ આપવો. આપણે સામાન્ય માત્રા યાદ રાખવાની 10,000થી 80,000 યુનિટ આપવામાં આવે છે, બરાબર. ત્યારબાદ વાત કરીએ તો પેનિસિલિન છે એ 2.5 લાખ યુનિટ આપવામાં આવે છે, બરાબર છે. એ પણ આઈએમ જ આપવામાં આવે છે, ઇન્ટ્રામસ્ક્યુલર આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ એઝિથ્રોમાઇસિન ટેબ્લેટ છે, બરાબર. આ બે ઇન્જેક્ટેબલ છે અને આ ટેબ્લેટ છે. તો ટેબ્લેટ છે એઝિથ્રોમાઇસિન એ 250 એમજીમાં આપવામાં આવે છે. જો આપેલું છે એ એડીએસ છે, બરાબર, એન્ટી diphtheria serum. આ બીજું છે એ પેનિસિલિન છે અને ત્રીજું છે એ એઝિથ્રોમાઇસિન ટેબ્લેટ છે, બરાબર.
હવે છેલ્લો મુદ્દો વાત કરી લઈએ રસીકરણની. તો રસીકરણના મુદ્દામાં આપણે જોઈ જ લીધું છે diphtheria માટેની રસી કઈ છે. તો diphtheria માટેની રસી છે ડીપીટી. ડીપીટી છે એ 0.5 ml આપવામાં આવે છે, ઇન્ટ્રામસ્ક્યુલર આપવામાં આવે છે, પગના થાપા પર આપવામાં આવે છે. 10, 14 ને 6, 10 ને 14 અઠવાડિયે આપવામાં આવે છે. પહેલો ડોઝ છઠ્ઠા અઠવાડિયે એટલે કે દોઢ માસે, બાળક દોઢ માસનું થાય ત્યારે. બીજો ડોઝ છે એ 10મા અઠવાડિયે એટલે કે બાળક અઢી માસનું થાય ત્યારે. અને ત્રીજો ડોઝ છે એ 14મા અઠવાડિયે એટલે કે બાળક 3.5 માસનું થાય ત્યારે. અને ત્યારબાદ બે પૂરક ડોઝ એટલે કે બુસ્ટર ડોઝ બે આપવામાં આવે છે. પહેલો બુસ્ટર ડોઝ છે એ 1.5થી 2 વર્ષનું બાળક થાય ત્યારે અને બીજો બુસ્ટર ડોઝ છે એ 5થી 6 વર્ષનું બાળક થાય ત્યારે આપવામાં આવે છે. બરાબર, અહીંયા હાથમાં દેખાડે છે, પણ 1 વર્ષથી નાનું બાળક હોય તો ત્યાં સુધી એને પગના થાપા ઉપર આપવામાં આવે છે. બરાબર, આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. આ બીજા બે ડોઝ છે એ હાથ ઉપર આપવામાં આવે, બાકીના છે ત્રણ એ પગના થાપા ઉપર આપવામાં આવે છે. તો આ વાત થઈ આપણે diphtheriaની. Thank you ભાઈ, તમે ખૂબ સરસ રીતે આ વીડિયો આખો જોયો અને જો સારો લાગ્યો હોય તો તમારા કોઈ મિત્ર ફ્રેન્ડ સર્કલમાં કોઈ તૈયારી કરતા હોય આરોગ્યલક્ષી કોઈ પણ, તો એને આ વીડિયો શેર કરો. બરાબર છે. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરી અવનવા વીડિયો તમારી સુધી પહોંચતા રહે. અવનવા વીડિયો છે એ તમારી સુધી પહોંચતા રહે અને તમને નોટિફિકેશન મળતું રહે. ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય ભારત.